તો કેમ છો બધા મજામાં? પહેલાં તો ગુડ મોર્નિંગ. પછી જો સવારે વહેલા ઉઠી અને ભેંસો દોવાનું કામ ચાલુ થઈ ગયું છે. બીજી વાત કે અમારી આ વિરમ ઝાલા ફેમિલી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂર. તમ કારણ કે વોચ ટાઈમ પૂરો થઈ ગયો. અમે તમને કે કે કરીએ છીએ, જેટલી વાર કહીએ એટલી વાર 50 સબસ્ક્રાઈબર આવશે. તો આજ મન મૂકીને બધા પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લો. જેટલા હા 300 જણા જોવું અને 300 300 સબસ્ક્રાઈબ કરો તો 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો આટલી હેલ્પ કરો. મદદ કરવામાં તો ઘણી બધી મદદ કરી છે, કારણ કે અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલ 2,60,000 પહોંચી. અમારા આરઆઈ યુટ્યુબરની એક ચેનલ 2,10,000 પહોંચવાની છે. સિલ્વર પ્લે બટન આવી ગયું. સિલ્વર પ્લે બટન આવ્યા પછી 10,000 પહોંચ્યું. 10,000 સબસ્ક્રાઈબર આવ્યા. 4 દાડામાં 10,000 સબસ્ક્રાઈબર આવ્યા સિલ્વર પ્લે બટન આવ્યા પછી. તો અમને પણ જબરજસ્ત ચેનલ ચલાવી છે. તમારો અને પેમેન્ટ આવી ગયું ચેનલનું. શું વાત છે, બધું ભેગું આવી ગયું. સિલ્વર પ્લે બટન આવ્યું, પેમેન્ટ આવ્યું.
તમારા બધાનો ખૂબ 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 આભાર. અમને સપોર્ટ કરવા બધાને ખૂબ ખૂબ આભાર તમારા બધાનો.
અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી કે
અને હરિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ પણ અમારી જ છે, પણ લોંગ વિડીયો નાખીએ છીએ એટલે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ફેમિલી બ્લોગ જોવાનું. બોલો
હવે કેટલી ધોવાની બાકી મમ્મી?
ના, હવે બોલો તમે. હવે ધોવાની હજી ત્રણ બાકી.
કેટલા ધોવા?
કેટલો ધોયા તે? 8 9 ધોવાઈ ગયો. ત્રણ બાકી એટલે 9 થી 10, 11 ને 12, 11 ધોવા દે ને તો પણ હજી 8 ધોવાણો.
હમ. 8 ધોયા.
પણ થઈ રહી
લઈ લો.
તો મારતી નહીં, મારે નહીં મેલું. મારે તો આખી રે આમ
હા.
પગ મેલ છે ટોકરમાં. આખી રે મારવા આવે ભાઈ
લઈ લે, ઠોકર લઈ લે. હા.
ચૌધરી રે આખી
હા. એ.
આમ આખી રે
એ હા.
મોટું લાગે.
એ તો બેસોના ધણી હ અના પણ એ તો ચાર બાર નાખા તો ઊભી રે.
હા. ચાલ.
હા
એમની વાત નહીં હોય કોઈ ઊભી રહેતી છે.
આ આ.
ભુરિયા ભુરિયા હમણાં ગુરુભાઈ મારવા
અને આ રહીમની પાડી. આ આ આ કુદયા કોણ બોધી નાખ્યું હજુ? હજુ બોધી નહીં, તમે બોધી નહીં.
પગમાં જોઈએ.
પગ ચેવું બોધે આ? આવું દોયડું ભરાવે, આવું દોયડું ભરાવે.
ભેંસના આડો ઊભો રે, ઊભો રે, પગ બંધ થઈ ગયો બાપડી. લે આય એ તો હજી બેટી
પછી એવું બોધે પગ તો જો જેવું બંધાણું.
આય ગોડી અલી તું ફોડી ના છે. પેલો વાત લે લે વાહણ નીકળે. આમ કોમ કરીને કીધો તો કરવાનો જબર પગ બંધણો હોના હોન તો ઊભો રહો કે બાપા. હાય હાય, તો મને જ નહીં વગાડે પણ એ ઊભો રે આમ તો જોજે.
એ ઊભી રે, ઊભી રે.
અલી જબર બંધ થઈ ગયો, પણ ઓને રોટવું કોટમાં નખાતું નહીં.
ઊભી રહેજે. હા,
બસ પડી જા દે, ઉભો રે, પડી જાય, ઊભી રે.
બસ કુદાવો.
હાય હાય ડબ્બો હાય, તમારી ભૂલી
આ આ આ
આવતો રહો. કોઈ તમને બોધી અલી પણ તારી
આ તાબા જે પા
હવે એક બફોરો દીધો નહીં દવાતું હોય, બફોરો દી દવાય.
લાવજે એને દોઈલી લાવ, લાવ એને દોઈલી લાવજે. ધોવા દે,
હવે જબ્બર દવા દે ને તો
ધોવા દે લે.
માએ એવી ઊભી રે. આ તો આખો દાડો ધબરાવો હું.
હા,
આ બહુ ઉઠાઈ જ લેવી પડશે. બુન હેડો. હવે તો બેકારી કરે તો મારું ખરી કરી હોય. પછી સોયલે બધવી નહીં હોત તપ તડકો હોત પારે. બે નડી જબરો હો ને, જબરો હો ડાયો પાહો.
આ ડોલ પકડીને ઉભી રહેજે, હું થંભલી લેજે.
હાથ ઊંચો કરીને
બસ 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 એટલા.
કે ગોમડા વાળા દિલના ભોળા.
હવે ચલી દોવાન બાકી રહી.
હજી બાકી બધા ગયા હતા, હું
આ જલ્દી કર, પછી દૂધ રહી જાય.
કોઈ દૂધ ન રહી જાય. પેલી ગોલ્લી ઊભી કરી હેઠ.
આ એક, પેલી બે અને પેલી બાજુ.
પેલું પેલી બાજુ
ઊભી થા, ઊભી થા, દોવાન નહીં તને. ઊભી થા. હોય વાપરતી નહીં આ તો. ઊભી થા. અરે દોવા નહીં હોય ને. ઊભી થા, હું દોવા આવ્યો. હેઠ ઊભી થા, ઊભી થઈ જા. પેલા બેઠો એમની પટુરી. આ બાજુ અંધારું થઈ જાય તારે કોહમ ઉપર ને તે
કોઈ તો અમેરિકા વાળો દેશ હતો, અંધારું થઈ ગયું છે.
એમ નહીં, કેમેરો અમને ફેરીએ ને એટલે અંધારું થઈ જાય.
અમેરિકામાં તારે અંધારું થઈ ગયું છે. એવું હું તો કહું આપણે કોઈ જેમ પેલા એક ચોકન કાશ્મીરમાં ગયા હતા એમ અમેરિકામાં તો જતા રહ્યા નહીં.
યા યા ના, કાશ્મીરમાં કેવા જ્યાં હતા ને
હા, કાશ્મીરમાં જતા રહ્યા હતા. હા, કાશ્મીરમાં તો ભેંસો તારવાની મજા આવી જતી.
અમે બેહો ને બેહો લઈને બધું કાશ્મીર જતા રહેતા,
હા, ખાલી રોતવા ખાવાનું જ નતો લઈ ગયો, એટલે આવતું રહેવું પડ્યું, નકરોથી નહીં.
તરત જ પાછા આવતા રહેતા.
તરત પાછા આવ્યા. કયો અમેરિકા તો જવું હોય પણ હવે હાલ કોઈ મેળ આવે એમ નહીં. યુટ્યુબ તરફથી લઈ જાય બરોબર. હા,
હા,
નહીં એના વિઝા મોકલે યુટ્યુબ વાળા તો વળી જઈએ. પણ અમેરિકા ફરવાના મેકલજો, હેમરાજના ના મેકલતા. વિરમ ઝાલા ચાલુ નહીં ને બોલે. તો દોસ્તો, ચેનલ છે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, તો જોવાનું ભૂલતા નહીં. ફટાફટ સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ચેનલ ઉપર નવા હોય એ જોવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં, કારણ કે ચેનલમાં સબસ્ક્રાઈબ ખૂટ્યું.
પપ્પા તો જ્યાં.